જય શ્રી કૃષ્ણ. આપણે જ્યારે એક યાત્રા શરૂ કરવા જઈ રહ્યા છે ત્યારે આજે એક મને ઉદાહરણ યાદ આવે છે અને એ ઉદાહરણને આજે આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે એક મહાસાગર છે અને તેમાં એક મોટું જબરજસ્ત જાયજેન્ટિક શીપ પ્રવાસ કરી રહ્યું છે. મોટું શીપ એટલે બાર પંદર માળ સુધીનું મોટું ફ્લોર, એમાં બાર પંદર માળ સુધીના ફ્લોર હોય છે, જેમાં પાંચસો બસો પાર્ક થઈ શકે, બે થી ત્રણ હજાર ગાડીઓ પાર્ક થઈ શકે. આખું એક નગર જાણે એ સમુદ્ર ઉપર ચાલી રહ્યું છે એવું એ એક મજબૂત શીપ છે. શીપ ભવ્ય છે, મજબૂત છે અને એને અનેક પ્રવાસો કર્યા છે, અનેક લોકોને પોતાના ગંતવ્ય સ્થાન સુધી પહોંચાડ્યા છે. અણનમ બની અને લાંબા કાળથી એ સમુદ્ર ઉપર અચળ બનીને વિચરી રહ્યું છે. આ મહાસાગરમાં ભયંકર તોફાન આવે છે અને જાણે કે આકાશને આંબતા હોય તેટલા ઊંચા એના મોજા ઉછળી રહ્યા છે. આવું ભયંકર તોફાન આ પહેલા ક્યારેય આવ્યું નથી કે આ જહાજે પણ જોયું નથી. હવે તે વખતે તોફાન વખતે શીપ પરના પ્રવાસીઓ, કામ કરનાર વર્ગ, નાવિક, ખલાસીઓ, કેપ્ટન વગેરે ત્રણ ભાગમાં, ત્રણ વર્ગમાં વિભાજિત થઈ જાય છે. એક વર્ગ છે જે સિત્તેર થી એંસી ટકા છે, પ્રવાસીઓ છે, તેઓ એમ માને છે કે આ જહાજ તો વર્ષોથી અડીખમ છે, તેણે તો કેટલાય તોફાનો જોયા છે, તે મજબૂત છે, સમર્થ છે, સારી ક્વોલિટીમાંથી બનાવેલું છે અને કેટલાય લોકોને તેણે તો મંઝિલ સુધી સુરક્ષિત રીતે ગમે એટલા તોફાનોમાં પણ પહોંચાડ્યા છે, તેથી આ જહાજને કંઈ જ નથી થવાનું. અને તેમ વિચારી અને તેઓ પોતાની જે નાની નાની કેબિન છે તેમાં બધું ઠીકઠાક કરવા લાગ્યા, પોતાનો સામાન ઠીકઠાક કરવા લાગ્યા કે જહાજના હાલક ડોલક થવાથી જે સામાન પડી ગયો છે તેને તેઓ એ જ કેબિનમાં બીજા ઊંચા સ્થાન પર મૂકવા લાગ્યા. કેબિનની બારીઓ બંધ કરી રહ્યા છે કે જેથી સમુદ્રનું પાણી પોતાની કેબિનમાં ના આવી શકે. એટલે કે તેઓ પોતાની જ કેબિનોને સંવારવામાં અને સજાવવામાં પડેલા છે. બીજો વર્ગ કે જે તોફાનથી ડરી ગયેલો છે, આ તોફાન એમણે પણ ભયં- એમને પણ ભયંકર લાગી રહ્યું છે. જહાજ પર ફરતા પાણી જોઈને તેઓ ગભરાઈ ગયા છે અને એ ગભરામણમાં કંઈ પણ વિચાર્યા વગર તેઓ જહાજમાંથી બહાર ભૂસકા મારી રહ્યા છે.
પણ તેઓને એ ખબર નથી કે જહાજની બહાર તો ખુદ સમુદ્ર જ ગાંડો બનેલો છે. અહીંયા જહાજ પર જો સલામતી નથી તો સમુદ્રમાં તો ગયા એટલે ગયા જ સમજવાનું. છતાં પણ બુદ્ધિના બારણા બંધ કરી, આંખો બંધ કરીને એ લોકો સમુદ્રમાં આડેધડ કૂદી રહ્યા છે. આવો વર્ગ એટલે પાંચ ટકા જેટલો વર્ગ હશે એ સમુદ્રના પ્રવાસીઓનો. અને ત્રીજો વર્ગ કે જે દસ થી પંદર ટકા છે, જેઓ એ બહારના મહાભયંકર તોફાનને સમજી ચૂક્યા છે અને તેથી તેઓ હવે જહાજને બચાવવા માટે તેમનાથી થાય તેવા યત્કિંચિત પ્રયાસો કરી રહ્યા છે. ન જોઈતો જે સામાન છે તેઓ જહાજમાંથી બહાર ફેંકી રહ્યા છે કે જેથી જહાજનું વજન ઓછું થાય અને જહાજ ડૂબે નહીં. કેટલાક લોકો જ્યાંથી જહાજમાં પાણી પ્રવેશી રહ્યું છે તેને અટકાવવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે. કેપ્ટન પણ પોતાની ઇમરજન્સી સિગ્નલથી નજીકના બંદરો પર સમાચારો પહોંચાડવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. એટલે કે માત્ર જહાજ પર રહેલા આ દસ થી પંદર ટકા લોકો જ જહાજને બચાવવા માટે આમ તેમ દોડી રહ્યા છે, મહેનત કરી રહ્યા છે, પુરુષાર્થ કરી રહ્યા છે, પોતાને બનતો અવિરત પ્રયત્ન કરી રહ્યા છે કે ગમે તે રીતે જહાજને આપણે બચાવવું છે. આ એક જહાજનું ઉદાહરણ નથી, પણ આ જે એક આજના સમાજનું જ એક ચિત્રણ છે. મહાસાગર રૂપી એક આ સમય ઉપર જહાજ રૂપી આ વૈદિક સંસ્કૃતિ ઊભી છે, સદીઓથી ઊભી છે. કાળની બધી જ થપાટો, તોફાનો જોઈને પણ આ એક જ સંસ્કૃતિ અડીખમ ઊભી છે. વિશ્વમાં જોઈશું કે કેટલીય સંસ્કૃતિ આવીને ગઈ. Nile, Egypt, Greece, Roman, Babylon, Sumerian, કેટલીય સંસ્કૃતિ આવી અને આજે કાળના પેટાળમાં લુપ્ત થઈ ગઈ છે. પરંતુ માત્ર ને માત્ર આ વૈદિક સંસ્કૃતિ આજે પણ અડીખમ ઊભી છે, કારણ કે મજબૂત છે, સમર્થ છે. વિશ્વના લોકોને એણે જીવનની મંઝિલ સુધી, સાચા ગંતવ્ય સ્થાન સુધી પહોંચાડ્યા છે. પરંતુ આ વખતે આ સમય પર જે તોફાન આવ્યું છે તે ભયંકર છે. આજે આ સમયરૂપી મહાસાગર પર મટીરિયાલિઝમ, ભૌતિકવાદ, સ્વાર્થવાદ, સગાવાદ, પૈસાની પાછળ જ માણસનું દોડવું, એની જ ઘેલછા, આ બધું એટલું બધું જોર પકડી રહ્યું છે કે આ સંસ્કૃતિનું જહાજ આજે હાલક ડોલક થવા માંડ્યું છે. અને ત્યારે જે એક વર્ગ સિત્તેર થી એંસી ટકા વર્ગ માત્ર પોતાની કેબિનો સજાવવામાં પડેલા છે, તે એટલે કે નાના નાના સંપ્રદાય, મંદિર, હવેલી, પંથ, વાડા, એને જ પોતાનો ચોકો બનાવી એને જ બચાવવાના નાદમાં જે લોકો પડેલા છે, તેમને એ સમજ જ નથી કે જો વૈદિક સંસ્કૃતિ, આ સનાતન સંસ્કૃતિ ડૂબશે તો અમે પણ ડૂબવાના જ છીએ.
બીજો વર્ગ જે પાંચ ટકા જેટલો વર્ગ છે એ સંસ્કૃતિની આ વિચારધારાને સમજ્યા વગર જ આપણા ધર્મથી વિમુખ બની ગયો છે, પાશ્ચાત્ય વિચારસરણીને જ અનુસરતો રહ્યો છે, પરંતુ તેને ખબર નથી કે ભૌતિકવાદમાં ડૂબેલી એ પાશ્ચાત્ય સંસ્કૃતિમાં માત્ર ને માત્ર ઇગોઇઝમ, ડિપ્રેશન, હતાશા અને નિરાશા સિવાય જીવનમાં એમાંથી કશું પ્રાપ્ત થવાનું જ નથી. અને ત્રીજો વર્ગ જે પંદર ટકાનો વર્ગ છે, જે ખરેખર આ જહાજને બચાવવા માટે, જહાજ રૂપી આ સંસ્કૃતિને બચાવવા માટે અવિરત પુરુષાર્થ કરી રહ્યો છે, પ્રચંડ કર્મયોગ કરી રહ્યો છે. અંધશ્રદ્ધા, વહેમ, કુરિવાજો, કર્મકાંડ, વેવલી થયેલી ભક્તિ, નિષ્ઠા વિહીન વ્રત, જપ, ઉપવાસને દૂર કરવાનો પ્રયત્ન કરી રહ્યો છે અને તેને દૂર કરવા માટે દોડધામ કરી રહ્યો છે. વૈદિક સંસ્કૃતિમાં જે કચરો ઘૂસી ગયો છે એને દૂર કરવાનો એ અવિરત વિશ્રાંત અવિશ્રાંત પરિશ્રમ કરી રહ્યો છે. અને આપણે એ પંદરથી વીસ ટકામાં આપણી જાતને પુરવાર કરવાનો પ્રયત્ન કરવાનો છે, કારણ કે આ વખતનું તોફાન એ બહારથી નથી આવ્યું, નથી કોઈ મોગલ, શક, હુણ કે કોઈ જાતિએ આક્રમણો કરીને આપણી સંસ્કૃતિને છિન્નભિન્ન કરી નાખ્યું, પણ આ વખતનું તોફાન એ અંદરથી જ ઉમટેલું તોફાન છે. આપણા જ બાળકો, આપણા જ સંતાનો, આપણા જ કુટુંબીઓ આપણી સંસ્કૃતિથી વંચિત થઈ રહ્યા છે અને તેનું કારણ એ જ છે કે તેઓ જે પ્રશ્ન ઉઠાવી રહ્યા છે એનું સોલ્યુશન આપણે પણ નથી આપી શકતા. કાગડાને દૂધ પૂરી ધરવાથી જ શું શ્રાદ્ધ શ્રાદ્ધ પૂરું થાય? શું એ પિતૃઓને મળી શકે? ઉમરાનું પૂજન શા માટે કરવાનું? એના પર તો પગ પડે છે. શીતળા સાતમે તે વળી ઠંડુ ખવાતું હશે? આવા તો અનેક પ્રશ્નો તેમના મગજમાં છે ને આપણે તેનો જવાબ નથી આપી શકતા, કારણ કે આપણી પાસે પણ એનો જવાબ નથી. અને તેથી આપણી સંસ્કૃતિથી એ આખો વર્ગ વિમુખ બની ગયો છે અને આ તોફાન પેઢી દર પેઢી વધતું જવાનું છે. ત્યારે આપણી સંસ્કૃતિને આપણે સમજીએ અને આવનારી ભાવિ પેઢીના હાથમાં વૈદિક સંસ્કૃતિની એક પ્રજ્વલિત જ્યોતને આપણે મૂકીએ અને એ માટે આપણે એક આજી આધ્યાત્મિક યાત્રા શરૂ કરીએ છીએ.